ચાલો મિત્રો, ફાઇનલી આપણે થઈ ગઈ છે મોટર સ્ટાર્ટ. તો ચાલો હવે જોડાયેલા રહેજો આગળ. ચાલો મિત્રો, આપણે અહીંયા ભાડો બનાવેલો છે. ભાડામાં જો કમ્પ્લીટ કોથરો ફિટિંગ કરી દીધો અને હવે કરીએ જઈએ મોટર ચાલુ કરી પાણીની શુભ શરૂઆત. ચાલો જોડાયેલ રહેજો. તો ચાલો મિત્રો, વાગી ગયા સવારના નવ ને પાંચ મિનિટ એક્ઝેક્ટ. આપણે ઓટોમેટિકમાં મોટર નાખી ને જો પણ ભાડે પણ પાણી પણ મસ્ત મજાનું આવી ગયું છે. કમ્પ્લેટ મોટર થઈ ગઈ છે આપણે ચાલુ અને ક્યારામાં પાણી સડી ગયું છે. એક સરખું બધેમાં જાય છે. તો આ ગામડાની અને વાડીની મોજ છે મિત્રો. જોકે ખેડૂત ભાઈઓને તો વાડીની મોજની ખબર જ હોય. તો ચાલો આગળ જોડાયેલા રહેજો. ચાલો મિત્રો, હવે આપણું કામ થઈ ગયું છે ન્યાવ. તો મસ્ત મજાનું પાણી કમ્પ્લેટ, બે ત્રણ નાકાય પડાઈ ગયા છે અને ક્યારામાં પણ એક સરખું જ પાણી જાય છે. જોકે પેલો ક્યારો છે એટલે થોડીક વાર તો લાગશે જ. અને ખેડૂતના મિત્રો જો બગલા પણ આવી ગયા છે. તો ચાલો હવે આપણે વાડી તરફ જઈએ, આગળ જોડાયેલા રહેજો. ચાલો મિત્રો, જો આપણે બે ત્રણ દિવસથી આ આ શાકભાજીને રીંગણી ટમેટી ને આપણે ટુવા દેવાનો સમય નહોતો મળ્યો, તો આજે ફ્રી થયા તો બધું સાફ કરી, ખામણા બધું કમ્પ્લીટ કરી ને ટુવા દઈ દઈ. ને જુઓ પપૈયો પણ મસ્ત મજાનો વેગ પકડી ગયો છે. તો ચાલો હવે આપણી દઈ ટુવા આપણે આપી દઈએ. પપૈયાએ હવે ગતિ કરી છે. તો ચાલો હવે આપણે બધાને આપી દઈએ ટુવા. ચાલો મિત્રો, જો આને બે ત્રણ દિવસથી આપણે ટુવા આપવાનો સમય નહોતો મળ્યો. જો પપૈયો પણ સારો એવો વેગ કરી ગયો છે ને મસ્ત મજાના જો ટુવા અપાઈ ગયા છે કમ્પ્લેટ. હવે કાલે એને આ બાજુ પાણી આવશે, લઈ આવશું ને તરવણ પાણી પાઈ દેવું કે હવે આઠ દસ બાર દિવસ થઈ ગયા એટલે પાણી ધરવથી પાઈ દઈએ તો કંઈ વાંધો ન આવે. તો ચાલો આપણે એક ડોલ અને એક આંડો એટલા પાણીથી આપણે ટુવા આપી દીધા. જોકે કાલે તો આપણે ફાઇનલ એને સારી રીતે પાઈ દેવું એટલે પાણીનો ધરવ થઈ જાય. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલા રહેજો. તો જુઓ મિત્રો, આપણે આ બોરસલી અને રાવણો એને પણ પાણી પાયા વગરના રહી ગયું હતું ત્રણ ચાર દિવસ થયા. તો તેમને માટે આપણે આ કેલબો ભરી આવ્યા છે એ. તો ચાલો તેમને પણ પાઈ દઈ.
તો કે નાના વૃક્ષ હોય ત્યાં સુધી એને પાણીની તો જરૂર પડે. તો ચાલો મિત્રો, આપી દઈએ પાણી. મિત્રો, જો આપણે બોરસલી અને રાવણાને પણ કમ્પ્લીટ પાણી અપાઈ ગયું છે. જો કે નાના વૃક્ષ હોય ત્યાં સુધી તો આને પાણીની ખાસ જરૂર પડે. તો બોરસલી પણ મસ્ત મજાનો વેગ કરી જાય છે અને રાવણો પણ સારો એવો વેગ કરી જાય છે. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલા જ રહેજો. તો ચાલો મિત્રો, આપણે એક ક્યારો પૂરો થઈ ગયો છે. જો બીજા ક્યારામાં આપણે પાણી વારી હવે આપણે જઈએ છીએ ગામ તરફ જમવા, ગામડાની ભાષામાં બપોરા કરવા. તો ચાલો મિત્રો, હવે આપણે નીકળીએ છીએ, તો જોડાયેલા રહેજો. મિત્રો, આપણે આવી ગયા ઘરે ને ઘરે આવી ગયા. જો જમવાનું થઈ ગયું તૈયાર. જમવામાં તો ગરમા ગરમ ઘઉંની રોટલી, સેવ ટમેટાનું શાક અને કેરીનું ગુંદાનું મિક્સ અથાણું. તો ચાલો મિત્રો, બધા બપોરા કરવા. આ દેશી ગામડાના બપોરાની મોજ છે. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, અત્યારે જો વાગી ગયા છે પોણા ત્રણ ને પોણા ત્રણ વાગી ગયા હતા. આપણે ભાઈવાળી મોટરનું પાણી આવી ગયું, થઈ ગઈ છે બે મોટર ચાલુ. તો આપણા વાળી મોટર પહેલાં ક્યારામાં મૂકી દીધી ને આ મોટરને રાબેતા મુજબ સાથે ખેડૂતના મિત્રો બગલા, એ તો આપણે ડગલે ને પગલે સાથે જ હોય. તો આ દેશી ગામડાની મોજ છે મિત્રો. મિત્રો, એક હારે બે મોટરની રમા જટી બોલે છે. એક મોટર આ બાજુથી એક ક્યારો રાખી દીધો હતો, મૂકી હતી, અને આ ભાઈવાળી મોટર આપણે અહીંથી મૂકી છે. તો આ દેશી ગામડાની મોજ છે મિત્રો. જોકે દારનું પાણી તો થોડુંક ઓછું પડે ને અડધું ભાંગરેમાં નીકળી જતું હોય, મોટી ગાડીનો ને વાયુનો પાણીનો ફેર તો પડે જ. તો ચાલો મિત્રો, જોડાયેલ રહેજો. તો ચાલો મિત્રો, આપણે ઘઉંમાં પેલું પાણી પિયત થઈ ગયું છે ચાલુ ચાલુ. તો જોકે સવારનું થઈ ગયું હતું, તમને આગળ બધું બતાવેલ જ છે. તો આજનો વિડીયો આપણે બહુ લાંબો થઈ જશે, વિડીયો બહુ મોટો થઈ જશે. તો આ આજના વિડીયાને આપણે ઘઉંમાં પેલું પિયત પાણી, કોરવાણ પાણી, આપણે વિડીયાને વિરામ આપીએ છીએ. તો ખેડૂતની ચેનલ, ગામડાની ચેનલ, વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો રીતે ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ.